અને અમે ખપાસું પણ નહીં. હજારો લોકો જે જીવે જોવે છે ને, એના આશીર્વાદ અમારી સાથે છે. તમારી પાસે એક જ ઓપ્શન છે, યાદ રાખજો, જેટલા હુમલા કરવા હોય એટલા કરાવી લેજો.
નમસ્કાર મિત્રો, મેહુલ બોઘરાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, તે લાઈવમાં કંઈક કહી રહ્યા છે અને કહેતા કહેતા તે ભાવુક થઈ ગયા છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને મેહુલ બોઘરાનો ફેન હોય તો જરૂરથી કમેન્ટ બોક્સમાં જય હો કરીને લખી દેજો.
પુણા પીઆઈ એ મારો હાથ પકડીને મને શું કહે છે ખબર? આને બંધ કરી દો. આરોપી છું હું. તમારું કઈ બગાડ્યું છે મેં? ધંધા કરવા છે બેમાનીના તમારે, અને જનતાનો અવાજ જો હું સિસ્ટમ સુધી પહોંચાડું તો તમને મરચા લાગે સલાહો. હદ હોય છે, હરેક વસ્તુઓની હદ હોય છે. અને અમે ભારત દેશ માટે કદાચ અમારે શહાદત ભોગવવી પડશે ને ભારત માતા માટે, તો એ મારા માટે નસીબની વાત છે. પણ તમારા જેવા બેમાનોના હાથે અમે ખપાઈ જવા નથી માંગતા અને અમે ખપાસું પણ નહીં. હજારો લોકો જે જીવે જોવે છે ને, એના આશીર્વાદ અમારી સાથે છે. તમારી પાસે એક જ ઓપ્શન છે, યાદ રાખજો, જેટલા હુમલા કરવા હોય એટલા કરાવી લેજો. આની પછી ચાલુ જ આ મુહિમ ચાલુ જ રહેશે. આ જનતાનો અવાજ ક્યારેય બંધ નહીં થાય, કારણ કે હજારો લોકો જે પુણા પોલીસ સ્ટેશનની બહાર હતા ને, એનો અવાજ તમે સાંભળી લીધો હશે અને ગુંજતો હશે તમારા કાનોમાં અત્યારે. એટલે એક વસ્તુ યાદ રાખજો કે આ અવાજ બંધ નહીં થાય. ઓપ્શન તમારી પાસે એક જ છે, જ્યાં હુમલા કરો છો ને છેક લાસ્ટ અંજામ સુધી પહોંચાડો.